બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી કઈ. ખાસ કરીને નવરાત્રિના નવલા દિવસોમાં ગવાતી શિવાનંદ સ્વામી દ્વારા રચિત જય આદ્યાશક્તિ આરતીમાં ત્રણ નગરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ત્રણ નગરીઓ કઈ કઈ છે? ઘણા લોકોને હમણાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો તો ઇન્ટરનેટ પરના ધુરંધર ગૂગલ જ્ઞાનીઓએ લખ્યું કે ત્રંબાવટી નગરી એટલે સ્તંભાવતી નગરી, જે ખંભાત પાસે આવેલી છે, જ્યાં પહેલાં સોળ હજાર વસ્તી હતી અને હવે નથી. બોલો, હવે આ લોકોને આપણે શું સમજાવવું, એ લોકોને આપણે શું કહેવું? ક્યાંય કોઈએ એવો ઉત્તર અને અર્થઘટન કર્યું કે હે માં, આ ત્રણ નગરીના તો નામ પ્રતીક છે, પરંતુ સોળ હજાર ગોપી સ્વરૂપ છે તે આપના સ્વરૂપ છે. પૂજા ભક્તિભાવમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો દયા કરીને ક્ષમા કરજો. આમ સોળ હજાર ગોપીઓવાળી વાત પણ કોઈને ગળે ઉતરે તેમ નથી. તો હવે આપણે સત્ય હકીકત શું છે એ જાણીએ. આદિ પરાશક્તિ જગદંબા તેમના જ્ઞાન અને બુદ્ધિના સમુદ્રમાંથી એક નાનકડું ટીપું આપી અને કંઈક સત્ય વાત જનકલ્યાણ માટે જણાવવા માગતા હોય ત્યારે સત્ય વર્ણવવું ખૂબ જ જરૂરી છે. જો વાત કરીએ કે જેમ શિવ ભગવાન કૈલાસમાં વસે છે, વિષ્ણુ ભગવાન વૈકુંઠમાં વસે છે, તેમ બ્રહ્માંડની ઉપરના ભાગમાં સર્વલોક છે. ત્યાં ભગવતી આદિ પરાશક્તિ જગદંબા બિરાજે છે અને એ સ્થાનને મણિદ્વીપ કહેવામાં આવે છે. આ મણિદ્વીપનું વર્ણન દેવી ભાગવત પુરાણના દસમા, અગિયારમા અને બારમા અધ્યાયમાં વિસ્તારપૂર્વક વર્ણવવામાં આવેલું છે. આ મણિદ્વીપ સ્થાનની આજુબાજુ અમૃતના સમુદ્રો છે, મનોહર વૃક્ષો છે, સુખમય સરોવર છે અને અમૃત વહાવતી નદીઓ છે. આ અમૃત સાગર પછી લોઢાનો, કાંસાનો, ત્રાંબાનો, શીશાનો, પિત્તળનો, પંચલોહનો, ચાંદીનો, સોનાનો, પોખરાજનો, પદ્મરાગમણીનો, ગોમેદ રત્નોનો, હીરાનો, વૈદુર્યમણીનો, ઇન્દ્રનીલમણીનો, મોતીઓનો, મહારક્તમણીઓનો, પરવાલનો, નવરત્નોનો એમ કુલ અઢાર કિલ્લાઓ આવેલા છે. જે પછી ચિંતામણી ગૃહ આવે છે અને આ ચિંતામણી ગૃહમાં ચાર મંડપો છે, જેમાં શૃંગાર મંડપની મધ્યમાં આદિ પરાશક્તિ સોળ હજાર પાંખડીઓવાળા કમળની મધ્યમાં સોળે શણગાર સજીને દિવ્ય સિંહાસન પર બિરાજે છે. આરતીમાં શિવાનંદ સ્વામીએ દેવી ભાગવત પુરાણને આધાર રાખીને કલપ્યું છે કે હે માં, તું ત્રાંબાની નગરીમાં બિરાજે છે, એટલે કે ત્રંબાવટી નગરી. હેમાં તું રૂપાની નગરીમાં બિરાજે છે, એટલે કે રૂપાવટી નગરી. અને હેમાં તું ભક્તોના મનની ઈચ્છાની નગરીમાં બિરાજે છે, એટલે કે મંછાવટી નગરી. અહીંયા શિવાનંદ સ્વામીએ તેમના મનનો ભાવ આરતીમાં લખ્યો છે. એમાં તમે મણિદ્વીપમાં સોળ હજાર પાંખડીઓવાળા કમળની મધ્યમાં સોળે શણગાર સજીને દિવ્ય સિંહાસન પર શોભાયમાન છો, સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ. હેમાં અમારાથી કંઈ ક્ષતિ થઈ ગઈ હોય, કંઈ ભૂલ થઈ ગઈ હોય તો અમારા ઉપર દયા કરી અને અમને ક્ષમા કરજો. શિવાનંદ સ્વામી પોતે મૂળ વડનગરના નાગર બ્રાહ્મણ હતા. તે પ્રખર દેવી ઉપાસક હતા. શિવાનંદ સ્વામી જેવા પ્રખર જ્ઞાનીઓ હંમેશા દેવી ભાગવત પુરાણ અને માર્કંડેય પુરાણ, જેમાં ઋષિ માર્કંડેય મુનિએ દેવી મહાત્મય વર્ણવ્યું છે, તે જેવા ઉચ્ચ કોટીના ગ્રંથોનો આધાર રાખીને જ આદિશક્તિની આરતી રચી શકે છે. જય આદ્યાશક્તિ આરતીના રચિતા વિદ્વાન બ્રાહ્મણ શ્રી શિવાનંદ સ્વામીને કોટી કોટી વંદન છે. બાપુ, આ હતો ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી કઈ એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.